બોટાદ જિલ્લાના તુરખા ગામે બપોરના સમયે એક પરિવાર પર શખ્સોએ ઘરમાં ઘૂસી તીક્ષ્ણ હથિયારો સાથે હુમલો કરતા એક મહિલાનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે પરિવારના અન્ય ચાર જેટલા સભ્યોને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. ઘટનાને પગલે સમગ્ર ગામમાં ભય અને તણાવનો માહોલ સર્જાયો છે. પ્રાપ્ત માહિતી મુજબ, તુરખા ગામે પરિવારના સભ્યો બપોરનું ભોજન કરી રહ્યા હતા. તે દરમિયાન અચાનક પાંચ જેટલા શખ્સોએ ઘરમાં ઘૂસી તીક્ષ્ણ હથિયારો વડે હુમલો શરૂ કર્યો હતો. આ હુમલામાં નાનીબેન પરમાર નામની મહિલાને ગંભીર ઈજાઓ પહોંચતા તેમનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે પરિવારના ચાર અન્ય સભ્યોને ગંભીર ઈજા થતા તેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે ગત તારીખ 12ના રોજ સગીરાને ભગાડી જવાના મામલે નોંધાયેલી ફરિયાદ અંગે દાઝ રાખીને આરોપીઓએ આ હુમલો કર્યો છે. હુમલા બાદ ગામમાં ભારે દહેશત ફેલાઈ ગઈ છે. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો સ્થળ પર પહોંચ્યો હતો અને સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. આરોપીઓની ધરપકડ માટે શોધખોળ હાથ ધરવામાં આવી છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં મૃતકના પરિવારજન જયાબહેન જયેશભાઈ પરમારે આરોપીઓ ઝડપાય નહીં ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. પોલીસ દ્વારા ઘટનાની દરેક દિશામાંથી તપાસ ચાલી રહી હોવાનું જણાવવામાં આવ્યું છે.
જયાબેન જયેશભાઈ પરમાર.
અજયબેન, શું બનાવ બન્યો છે અને કેદી બનાવ બન્યો છે?
સોમવારે 12 તારીખે અમૃતા નામની છોકરી હતી, એ સ્કૂલે જવા નીકળી 11 વાગે, દફતર ને યુનિફોર્મ ને બધું લઈને ગઈ ને સ્કૂલે પહોંચી નહીં. તો 2 વાગે એના પપ્પા જમવા ન હોય ને, તો 2 વાગે એના પપ્પા સ્કૂલે ગયા કે મારી છોકરી કેમ જમવા નથી આવી? તો શિક્ષકે બધે પહેલાં જોયું તો આચાર્ય પાસે રજિસ્ટર હાજરીનું જોવરાયું, તો હાજરીમાં આચાર્યએ એમ કીધું કે તમારી છોકરી આજ આવી જ નથી સ્કૂલે એમ.
શું બનાવ શું બન્યો છે?
એ મનોજ ભરતભાઈ સાગઠિયા નામનો જે વ્યક્તિ છે એ આ છોકરીને ભગાડીને લઈ ગયો.
કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
તુરખા.
અને કોણ એક્સપાયર થઈ ગયું?
એ એમના દાદી રહ્યા ને અમૃતાના, જે નાની બેન લખાભાઈ પરમાર એ.
શું નામ છે એનું?
કોનું?
આ જે એક્સપાયર થઈ ગયા.
નાની બેન લક્ષ્મણભાઈ પરમાર.
ક્યારે બનાવ બન્યો?
કાલે.
કેટલા જણા હતા મારવામાં?
મારવામાં તો 15-16 જણા હતા.
તમારી શું માંગણી છે અત્યારે?
અમારી ન્યાય મળે અને એ આરોપીને અત્યારે ને અત્યારે હાજર કરે એ માંગણી છે. ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારવાના નથી.